આજે આપણે સમાજને એક ગૌરવની વાત છે કે આ આટલા વર્ષ દિવસ પછી આપણે એક બીજો એક સોલ્જર સોલ્જર તરીકે આપણે જે આ પ્રેમજીભાઈ ટ્રેનિંગ સેન્ટર આપણે ચલાવે છે, ત્યાંથી આપણે એક બીજો દીકરો ઉતરીને આવ્યો છે. તો આવનારા દિવસોમાં આની કરતાં વધારેમાં વધારે છોકરાઓ આની સાથે જોડાય અને સાથે દીકરીઓની પણ ટ્રેનિંગ થાય પ્રેમજીભાઈ, એવી આશા રાખીએ છીએ તમારી આગળથી. અને જે કરીને ચેતન ચેતકભાઈ જે રીતે આપણે કીધું કે ભાઈ એની જે આર્મીની ટ્રેનિંગ છે એને શાંતિથી એક્ઝામ આપીને પછી નવરો બેઠો હતો ઘરે, તો એના કાકાએ એને સુઝાવ આપ્યો. તો ખાલી આપણા દીકરાઓના દીકરીઓને જે કોઈ બેઠા હોય તો એને આપણે ખાલી માર્ગદર્શન આપવાથી આજે જો આટલું સારું પરિણામ આવતું હોય તો આપણે સૌ મા બાપને પણ એક આનાથી પ્રેરણા લેવી જોઈએ કે ભાઈ હરેક ઘરમાં કે આ રીતે કોઈ ફ્રી બેઠા હોય, ઘરમાં મોબાઈલ રમતા હોય, ટીવી જોતા હોય અથવા આમથી આમ બધા ફરવા જતા હોય, એની કરતાં જો આ ટ્રેનિંગો જે રીતે ચાલુ છે અને સરકારની જે લાભ જે યોજનાઓ બધી આવે છે બહાર, તો એના માટે સૌ ટ્રેનિંગ કરે. અને આપણે આવનારા દિવસોમાં એવું જોઈએ કે ભાઈ આપણા સમાજના દીકરાઓ અને દીકરીઓ જે ટોચ ઉપર પહોંચે છે અત્યારે, તો સાથે સાથે દીકરાઓને પણ એક ટોચ ઉપર એક સારી એવું સ્પોર્ટ્સ પણ એક માધ્યમ બની શકે જેનાથી કે આપણે આગળ વધી શકીએ. જેમ કે આ રનિંગ માટે જ આવ્યા તો અહીંયાથી બીજા આપણા વડીલો અહીંયા જો કોઈ હોય એને એક બીજું માર્ગદર્શન આપ્યું ત્યાંથી, તો એને એમાં એપ્લાય કર્યું. તો સાથે આ બધી જે ટ્રેનિંગ થાય બધી થતું હોય એમાં સાથે જોડાય. અને જ્યારે જ્યારે સમાજને પણ કોઈ આ વસ્તુ જ્યારે સૌ પ્રથમ તો મા બાપને પણ ધન્યવાદ દેવા જોઈએ, જેથી કરીને એને એના દીકરાને આ આના માટે કોઈ દેશ માટે લડવા જવા માટે એને એક્સેપ્ટ કર્યું કે ભાઈ મારા દીકરાને હું મારા સમર્પિત કરું છું આપણે હિન્દ ભારત દેશ માટે. તો આજે એ સેવા માટે એ લાયક ત્યારે થયો હોય કે મા બાપના પણ આશીર્વાદ એના આવ્યા. તો સાથે સાથે આજે સમાજનું સમાજને પણ એક જ્યારે દીકરા આગળ આવતા હોય ત્યારે સમાજ પણ એમને ગૌરવ લેતું હોય કે સમાજને દીકરાઓને એ રીતે કે પ્રોત્સાહન આપવાની એક પ્રેરણા કરતી હોય ખાલી, પછી એને ત્યાંથી કઈ રીતે આગળ વધવું છે એ એનામાં અંદર ટેલેન્ટ આવી જતું હોય. ને આ અલગ અલગ સ્પર્ધાઓ આપણે કરાવીએ છીએ એનું આ પરિણામ આપણે જોઈએ છે. આવનારા દિવસોમાં વધારેમાં વધારે આપણે આવા પ્રોત્સાહિત કાર્યક્રમો કરીએ ને ખેલકૂદમાં પણ આપણે આગળ વધારીએ ને ભણતરમાં તો આપણે આગળ વધે જ છે. તો છોકરાઓ આજે કોઈ આવ્યા છે, તમે ટ્રેનિંગ જે અમે લેતા હોય છોકરાઓને લગભગ આમાંથી પચાસ ટકા જેટલા તો વધારે ટ્રેનિંગ લેવા જતા હોય. એટલે આમાંથી છોકરાઓ બધા ટ્રેનિંગ લેવા આવે છે, તો આવનારા દિવસોમાં આમાંથી પણ દસક છોકરાઓ આપણે આવે આગળ અને અગ્નિવીરની જે આપણે દેશની જે આપણે એક યોજના છે એમાં ભાગ લઈ અને એમાં સિલેક્શન થાય એના માટે કંઈ પણ મહેનત કરવી પડતી હોય આપણે મહેનત કરવા તૈયાર છે. સાથે સાથે સમાજનો પણ ક્યારે સહયોગ જોતો હોય ત્યારે સમાજ પણ તમારા માટે દરવાજા ખુલ્લા છે અમારા હંમેશા. અને કંઈ પણ આવી આજે આગળ આગળ આગામી દિવસોમાં તમારે ટ્રેનિંગ લેવાની હોય કે જાહેરાત કરવાની હોય તો પણ એ કહેજો. તમને પણ એ ખૂબ ખૂબ અભિનંદન. અને આ છોકરાઓ તમારી સાથે જે જોડાઈને ટ્રેનિંગ કરે છે અને એના મા બાપ તમારી સાથે તમારી આગળ વિશ્વાસ મૂકીને આવે છે, તો એ પણ એ વિશ્વાસ ખાસ પર તમે ઉતરજો, જેથી કરીને રેવજીભાઈ જે તમને માર્ગદર્શન આપે છે એ સારી માર્ગદર્શન આપે છે, ખરાબ દિશામાં નથી લઈ જતા, એવું તમે બધા વિચારજો અને ભવિષ્ય આપણું ઉજ્જવળ થાય એવી બાબત પ્રાર્થના કરીએ. અને ચેતકભાઈને અને હાર્દિકભાઈને આપણે ભૈરવનાથ અને રામ હનુમાન બાપાને પ્રાર્થના કરીએ, રામદેવજી વિષ્ણુને પ્રાર્થના કરીએ કે આવનારા દિવસોમાં કે ભાઈ એમની રક્ષા કરજો અને એનું ગૌરવથી નામ વધારે અને એના મા બાપનું તમે એના ગુરુજીનું બધાનું નામ વધારે અને સમાજનું નામ આગળ રોશન કરે. આભાર.